હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, अपनी यूट्यूब ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે મેથ્સની અંદર આપણે જોઈશું ગુણોત્તર અને પ્રમાણ, બરોબર? એ અગાઉ આપણે એકથી છ પેટર્ન જોઈ ગયા છે. આજે પેટર્ન નંબર છનો ભાગ નંબર બીજો જોઈશું, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ રકમ વાંચીશું. ચાલો, રકમ શું કહે છે? તો જો મિત્રો, બત્રીસો રૂપિયાને એ અને બી વચ્ચે ત્રણ જેમ પાંચ પ્રમાણમાં વહેંચતા એને કેટલી રકમ મળશે, બરોબર? તો જો મિત્રો, આપણે સૌપ્રથમ શું કરીશું? એ અને બી લખીશું, બરોબર? એ અને બી કેટલા છે? તો ત્રણ એક્સ લખીશું, બરોબર? ત્રણ એક્સ અને પાંચ એક્સ, બરાબર? કુલ કેટલા છે? તો બત્રીસો રૂપિયા છે, બરોબર? ચાલો, હવે શું કરીશું? ત્રણ પ્લસ પાંચ કેટલા થશે? તો આઠ એક્સ થશે, બરોબર? ચાલો અહીંયા, ચાલો બત્રીસો, બરાબર? ચાલો એક્સને અલગ કરતા, ચાલો બત્રીસો છેદમાં આઠ અહીંયા આવી જશે, બરોબર? ચાલો એક્સ બરાબર આઠ ચોક બત્રીસ થશે, બરોબર? ચાલો ચારને આ બે જીરો જોડતા ચારસો થશે, બરોબર? તો એક્સનું મૂલ્ય કેટલું થયું? ચારસો. હવે શું કરવાનું છે? તો એને કેટલી રકમ મળે? તો જો મિત્રો, અહીંયા આપણે લખવાના છે એ અને બી, એ અને બી, બરાબર? એનું મૂલ્ય ત્રણ એક્સ છે અને બીનું મૂલ્ય પાંચ એક્સ. આપણને શોધવા કીધું છે એની, તો આપણે આ શોધીશું, બરોબર? ત્રણ ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? તો ચારસો છે, બરોબર? તો ચાર તરી બાર એટલે બારસો રૂપિયા. કેટલા મળશે? તો બારસો રૂપિયા મળશે, બરોબર? જો મિત્રો, આપણે પાંચ બીની રકમ માગી નહીં, છતાં પણ આપણે જોઈ જોઈએ, બરોબર? ચાલો અહીંયા પાંચ ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? ચારસો છે, બરોબર? તો ચાલો ચાર પંચા કેટલા થશે? તો વીસ, અને આ બે જીરો ઉમેરતા કેટલા થશે? બે હજાર. આ બી માંગ્યું હોય તો આનો જવાબ આ આવત, બરોબર? બે હજાર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બે જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે, બરોબર? ચાલો ચૌદસો રૂપિયાને એમ અને એન વચ્ચે ત્રણ જેમ ચાર પ્રમાણમાં વેચતા એમને કેટલી રકમ મળશે, બરોબર? તો જો મિત્રો, સૌપ્રથમ શું કરીશું? આપણે એમ અને એન લખીશું, બરોબર? ચાલો અહીંયા કેટલી છે પ્રમાણ? તો ત્રણ એક્સ કરીશું અને અહીંયા ચાર એક્સ કરીશું, બરોબર? કુલ કેટલી રકમ છે? તો ચૌદસો રૂપિયા. ચાલો હવે ત્રણ પ્લસ ચાર કેટલા થશે? તો અહીંયા સાત થશે, બરોબર? સાત એક્સ. ચાલો અહીંયા ચૌદસો રૂપિયા છે. ચાલો એક્સને અલગ કરતા ચૌદસો છેદમાં સાત આવી જશે, બરોબર? આ સાત અહીંયા છેદમાં આવી જશે. સાત દુ ચૌદ. તો જો મિત્રો, બે સાથે આ બે જીરો જોડતા બસો થઈ જશે, એટલે એક્સનું મૂલ્ય કેટલું થઈ ગયું? બસો, બરોબર? આપણે શું શોધવા કીધું છે? તો એમની રકમ કેટલી હશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા એમ અને એન લખીશું, બરોબર? એમનું મૂલ્ય ત્રણ છે એટલે ત્રણ એક્સ લખીશું અને એનનું ચાર એક્સ, બરોબર? આપણે શું શોધવા કીધું છે? એમ, તો આપણે આ શોધવાનું છે, બરોબર? ચાલો, ત્રણ ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે અહીંયા? બસો, બરોબર? ત્રણ દુ છ એટલે છસો રૂપિયા. કુલ કેટલા થશે? છસો રૂપિયા. આપનો ફાઇનલ જવાબ. છતાં પણ આપણે એનનું પણ જોઈ લઈએ. ચાર ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? તો બસો, બરોબર? ચાર દુ આઠ એટલે આઠસો રૂપિયા. આ બીનો એનનો જવાબ છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? ચાલો, છત્રીસો રૂપિયાને એ બી સી વચ્ચે બે જેમ ત્રણ જેમ ચાર પ્રમાણમાં વહેંચતા સી કરતાં એને કેટલી ઓછી રકમ મળે છે, બરોબર? તો જો મિત્રો, સૌપ્રથમ આપણે શું કરીશું? આને એ બી અને સી, બરાબર? ચાલો, બે જેમ ત્રણ જેમ ચાર જેમ છે, બરોબર? તો દરેકને આપણે શું કરીશું? બે એક્સ અને ત્રણ એક્સ અને ચાર એક્સ કરીશું, બરાબર? કેટલા કુલ છે? છત્રીસો રૂપિયા. કેટલા? છત્રીસો રૂપિયા, બરાબર? તો હવે આપણે શું કરીશું? આને બે પ્લસ ત્રણ પ્લસ ચાર કેટલા થશે? તો જો મિત્રો, અહીંયા થશે ત્રણ પાંચ અને પાંચ પ્લસ ચાર કેટલા થશે? તો અહીંયા નવ થશે, નવ એક્સ, બરાબર? અહીંયા છત્રીસો રૂપિયા. ચાલો મિત્રો, એક્સને અલગ કરતા હવે છત્રીસો છેદમાં નવ અહીંયા આવી જશે, બરોબર? ચાલો, ઉડે તો ઉડાડી દઈએ. નવ ચોક છત્રીસ. તો એક્સનું મૂલ્ય જો મિત્રો, અહીંયા ચાર સાથે આ બે જીરો ઉમેરતા ચારસો થઈ જશે. તો એક્સનું મૂલ્ય કેટલું થયું? ચારસો, બરોબર? હવે આપણે શું શોધવાનું છે? સી કરતાં એને કેટલી રકમ? તો સૌપ્રથમ આપણે એબીસી ત્રણેયની શોધી દઈએ, બરોબર? તો જો અહીંયા એ બી અને સી, બરાબર? અહીંયા બે એક્સ અને અહીંયા ત્રણ એક્સ, અહીંયા ચાર એક્સ, બરાબર? ચાલો, હવે આપણે એની શોધીએ. બે ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? ચારસો, બરોબર? ચારસો, તો અહીંયા ચાર દુ આઠ એટલે આઠસો થશે, બરોબર? ચાલો, એ જ રીતના બીનું જોઈએ. બીનું મૂલ્ય કેટલું છે? તો ત્રણ ગુણ્યા એક્સનું મૂલ્ય અહીંયા કેટલા છે? ચારસો, બરોબર? તો ચાર તરી બાર એટલે અહીંયા થશે બારસો, બરોબર? ચાલો, સીનું મૂલ્ય તો ચાર ગુણ્યા એક્સનું મૂલ્ય અહીંયા ચારસો છે, બરોબર? ચારસો એટલે ચાર ચોક કેટલા થશે મિત્રો? સોળ. તો અહીંયા સોળસો થશે. હવે આપણે શું કીધું છે? આ ત્રણે એ બી સી ને આટલી આટલી રકમ મળે છે, તો સી કરતાં એને કેટલી રકમ ઓછી મળે છે? સી કરતાં એટલે સીને વધુ છે, બરાબર? સીના કેટલા? સોળસો રૂપિયા છે. સીના કેટલા? સોળસો રૂપિયા છે. તો એ કરતાં કેટલી વધુ મળે છે? એની કેટલી છે? ખાલી આઠસો જ છે, બરોબર? જો સોળસોમાંથી આઠસો બાદ કરીએ તો આપણને મળશે આઠસો, બરોબર? તો સી કરતાં એને કેટલી ઓછી રકમ મળશે?
સી કરતાં એને આઠસો રૂપિયા આઠસો રૂપિયા ઓછી રકમ મળે, બરોબર, રકમ મળે. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ચાર જોઈએ. શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર. જો અમુક રકમને એ બી સી વચ્ચે ચાર જેમ પાંચ જેમ છ પ્રમાણમાં વહેંચતા એ અને સીને ચારસો એંસી રૂપિયા મળે તો બીને કેટલા મળશે? બરોબર. જો મિત્રો, અહીંયા એબીસી છે, એમને ચાર જેમ પાંચ જેમ છ પ્રમાણમાં વેચતા એ અને સીને ચારસો એંસી રૂપિયા મળે તો આપણે બીના શોધવાના છે, બરોબર. તો સૌપ્રથમ શું કરીશું? આપણે એ, બી અને સી લખીશું, બરોબર. ચાલો, હવે આ રકમ લખીશું. કેટલા છે? તો ચાર જેમ પાંચ જેમ છ, બરાબર. હવે અહીંયા શું કરીશું મિત્રો? કોના કોના માંગ્યા છે? એ અને સીને ચારસો એંસી મળે છે, એટલે આપણે અહીંયા આપણે એ અને સી, જો મિત્રો, એ અને સી, એ અને સીને કુલ કેટલા? ચારસો એંસી મળે છે, તો આપણે એ અને સીનું કુલ પ્રમાણ કેટલું થાય છે? તો અહીંયા દસ થાય છે, બરોબર. ચાલો, હવે દસના કુલ કેટલા? ચારસો એંસી થાય તો એકના કેટલા, બરાબર, એ આપણે શોધવાનું છે. તો જો મિત્રો, અહીંયા ત્રિરાશિ પ્રમાણે આપણે ચારસો એંસી ગુણ્યા એક અને છેદમાં દસ, આ જીરો આ જીરો ઉડી જાય તો રહેશે કેટલા મિત્રો? તો કેટલા રહેશે મિત્રો? અડતાલીસ રહેશે, બરોબર. હવે આપણે શું શોધવાનું છે? તો બીને કેટલા મળે, બરોબર. તો અહીંયા બીના છેદમાં કેટલા છે? પાંચ. તો આપણે શું કરીશું? અહીંયા અડતાલીસ ગુણ્યા પાંચ કરીશું તો આપને મળશે બસો ને ચાલીસ, બરોબર. આ આપનો ફાઇનલ જવાબ. તો બીને કુલ કેટલા મળશે? બસો ને ચાલીસ. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે? ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનું પ્રમાણ બે જેમ ત્રણ જેમ ચાર છે, તો સૌથી મોટા ખૂણાનું માપ આપણે શોધવાનું છે, બરોબર. તો જો મિત્રો, ત્રણ ખૂણા એટલે આપણે એ, બી અને સી કરીશું, બરોબર. જો બે એક્સ અને ત્રણ એક્સ અને ચાર એક્સ કરીશું, બરોબર. ચાલો, હવે શું કરીશું અહીંયા? જો કુલ માપ કેટલું છે આનું? કુલ માપ ત્રણેય ખૂણાનું કુલ માપ બે પ્લસ ત્રણ પ્લસ ચાર કરીશું તો આપને કેટલા મળશે? અહીંયા નવ મળશે, બરોબર. કુલ માપ નવ છે. તો અહીંયા આપણે ત્રિકોણના ત્રિકોણના ત્રણેય ખૂણાઓના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો માપનો સરવાળો કેટલો થાય છે મિત્રો? એકસો ને એંસી અંશ થાય છે, બરોબર. એકસો એંસી અંશ થાય છે.
તો અહીંયા આપણે લખવાનું છે, જો કુલ માપ અહીંયા નવ છે, બરોબર? નવ બરાબર કેટલો? એકસો ને એંસી અંશ થાય છે, બરોબર? આ લખવાના છે. તો એક બરાબર કેટલા એ આપણે શોધવાનું છે, બરોબર? ત્રિરાશિ પ્રમાણે એકસો ને એંસી ગુણ્યા એક છેદમાં નવ, બરાબર? નવ દુ અઢાર, ચાલો વધશે કેટલા? વીસ, બરાબર? તો જો મિત્રો અહીંયા શું કે સૌથી મોટા ખૂણાનું માપ શોધો. તો સૌથી મોટો ખૂણો કયો છે મિત્રો? અહીંયા ચાર છે, બરોબર? તો એને આપણે શું કરીશું? ચાર ગુણ્યા એક્સનું મૂલ્ય અહીંયા કેટલું મેળવ્યું છે? વીસ. તો ચાર ગુણ્યા વીસ બરાબર કેટલા થશે? ચાર દુ આઠ એટલે એંસી થશે. સૌથી મોટા ખૂણાનું માપ કેટલું છે? તો એંસી. આ આપનો ફાઇનલ જવાબ. કદાચ મિત્રો સૌથી નાનો કીધું હોય તો આપણે એ શોધત, તો એને શું કરત? બે ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? વીસ. તો અહીંયા ચાલીસ થયું હોત, બરોબર? અહીંયા બીનું કયું હોત તો ત્રણ ગુણ્યા એક્સનું મૂલ્ય વીસ એટલે કેટલું? ત્રણ દુ છ એટલે સાઠ થયું હોય, બરોબર? પરંતુ આપણે શું માંગ્યું છે? સૌથી મોટા ખૂણાનું માપ, એટલે સૌથી મોટો ખૂણો આ છે, એટલે આ આપનો ફાઇનલ જવાબ, બરોબર? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર છ જોઈએ. શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. ચતુષ્કોણના ચારેય ખૂણાઓના માપનું પ્રમાણ બે જેમ ત્રણ જેમ પાંચ જેમ આઠ છે, તો સૌથી નાના ખૂણાનું માપ શોધો. તો જો મિત્રો આપણે ચારેય ખૂણા ચતુષ્કોણના, એટલે આપણે લખીશું એ બી સી અને ડી, બરાબર? તો જો મિત્રો અહીંયા ચારેય ખૂણાનું પ્રમાણ શું છે? તો બે જેમ ત્રણ જેમ પાંચ જેમ આઠ છે, બરોબર? તો ચાલો મિત્રો આ ચારેય ખૂણાનું કુલ માપ કેટલું છે? કુલ માપ આપણે જો બે પ્લસ ત્રણ પ્લસ પાંચ પ્લસ આઠ બરાબર કુલ કેટલા થશે? તો જો મિત્રો અહીંયા અઢાર થશે, બરોબર? ચાલો હવે શું શોધવાનું છે આપણે? ચતુષ્કોણના ચારેય ખૂણાઓનો માપનો સરવાળો. ચતુષ્કોણના ચતુષ્કોણના ચારેય ખૂણાઓના માપનો સરવાળો કેટલો થશે? ત્રણસો ને સાઠ અંશ થશે, બરોબર? તો જો મિત્રો અહીંયા આપણે ચારે ખૂણાનું માપ અહીંયા કુલ માપ કેટલું છે? તો અઢાર છે, બરોબર? તો આપણે અહીંયા લખીશું અઢાર, અઢારના ત્રણસો સાઠ થાય તો આપણે અહીંયા એકના કેટલા શોધવાનું છે, બરોબર? ચાલો ત્રિરાશિ પ્રમાણે ત્રણસો સાઠ ગુણ્યા એક અને અઢાર, અઢાર દુ છત્રીસ થશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા બે અને જીરો એટલે વીસ વધશે, બરોબર? અને માગ્યું છે શું? તો સૌથી નાનો ખૂણો. સૌથી નાનો ખૂણો કયો છે મિત્રો અહીંયા? તો બે એ સૌથી નાનો છે અને સૌથી મોટો અહીંયા ડી છે, આઠ, બરોબર? તો આપણે જે માગ્યું છે એટલું જ લખવાનું છે, બરોબર? તો બે ગુણ્યા કેટલું છે? વીસ. તો બે દુ ચાર એટલે ચાલીસ. આ આપનો ફાઇનલ જવાબ, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ગુણોત્તર અને પ્રમાણની પેટર્ન નંબર છનો ભાગ નંબર બે અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું મિત્રો, હવે મળીશું નેક્સ્ટ પાર્ટની અંદર. અને જો મિત્રો અમારો વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.